So hello guys, welcome back to my channel. So અત્યારે વાગ્યા છે સવારના 10:30. હું અને રાધા બંને વહેલા ઉઠી ગયા હતા. વહેલા એટલે તો એટલું બધું વહેલા કહેવાય રાધા? વહેલા તો ના જ કહેવાય, મતલબ કે રોજ વગરના રોજ કરતાં થોડાક વહેલા હતા આજે અમે બંને.
હા,
સો આજે છે બેસતું વરસ, તો બધાને મારા તરફથી હેપી ન્યૂ યર. એન્ડ અત્યારે અમે, હું અને રાધા બંને તૈયાર થઈને જઈ રહ્યા છીએ મંદિરે અને ભગવાનની પૂજા વગેરે અહીંયા કરી લીધી છે અમે માતાજીની. તો જય મહાકાળી, જય માતાજી બધાને મારા તરફથી. અને અત્યારે ખબર નહીં રાધા છે ને, હું છે ને નીચે બાઇક સાફ કરી આવ્યો, બાઇક ચાલુ કરી આવ્યો, થોડી વાર ઊભો રહ્યો, તો રાધા ત્યારની હજી તૈયાર જ થાય છે. કેટલી વાર લાગશે રાધા તને હજી?
ઘડિયાળ આ હાથે પહેરાય કે આ હાથે પહેરાય?
તને જે હાથે પહેર્યું એ હાથે પહેરવાની. એને હજી ખબર નહીં કે ઘડિયાળ કયા હાથે પહેરાય. એકચ્યુઅલમાં તો ડાબા હાથે જ હોય, પણ અત્યારે લોકો જમણા હાથમાં પણ પહેરતા હોય છે. સો તને જે હાથમાં ગમે એ હાથમાં તું પહેરી શકે છે. આ છે મારું કબાટ ને એની અંદર મારા કપડાં, એના કપડાં અમુક હશે અને બધા બંગડીઓ તો ખરી છે એની, ખબર નહીં શું કરે છે. આની ઉપર બંગડી કોણ પહેરે રાધા? આની ઉપર બંગડી કોણ પહેરે?
નહીં પહેરો?
ના, સારી ના લાગે.
ઓકે, ચાલો.
સો શું કરું છું હવે ત્યારે? શું કરવું છું? શું હે?
એક બંગડી તો
હે, કેમ?
કઈ ના, શું શું કરું? હમ.
શું કરીશ? કેવી ગોલમોલ દેખાય નહીં?
કોણ?
તું ગોલ મટોલ થઈ, ગોલું મોલું થઈ ગઈ તું.
ગોલ મટોલ છો?
હાય,
હમણાં મીઠાઈ ખાઈ ખાઈને વધારે ગોલ મટોલ થઈ ગયું ને એવું લાગતું મને.
એવું?
હમ.
હે, સરસ.
એવી ઈચ્છા હતી કે બહુ બધું પહેરીશ, રેડી થઈશ, બટ
અમારે કોઈ મગજમારી, બસ બાલ સરખા કર્યા, તૈયાર થયા એન્ડ રેડી.
નીરજ છે ને રેડી થઈ ગયો છે. સી, નીરજનું આજનો લુક છે.
હું આવા કઈ કપડાં લઈ આવ્યો તે દિવસે, પણ સરસ છે કપડાં, થોડા ખુલ્લા છે પણ સારા છે. ચાલો,
યસ, સો ફિલહાલ છે ને આજે છે ન્યૂ યર્સ, તો બધાને હેપી ન્યૂ યર એન્ડ સાલ મુબારક. સો અમારે ત્યાં છે ને સાલ મુબારક એવું કે I don't know, તમારે લોકો I think બધા લોકો કહેતા હશે કે નહીં કહેતા, બધા કહેતા જ હોય. તો અત્યારે હાલ વાગ્યા છે મોર્નિંગના 10:11 એન્ડ અત્યારે હાલ અમે નીચે જઈએ છીએ. નીચે અમારું મંદિર છે, મીન્સ કે અમારું મંદિર નથી, અમે જે રહીએ છીએ ને એમનું મકાન માલિકનું મંદિર છે. તો ચેરમાનું મંદિર છે, ત્યાં જઈશું. ત્યાંથી જઈશું ભદ્રકાલી. આજે ફરશું, મૂવી જોઈશું, કાંતારા મૂવી જોવા જઈશું. <laughs> આઈડિયા ફટાફટ. સો ખબર નહીં, એન્જોય કર. આજે ફરશું બસ. મેં છે ને ઇયરિંગ પહેર્યા હતા, ઇયરિંગ વેર કર્યા, બટ ઇયરિંગ મને સારા નતા લાગતા, તો મેં પાછા કરી નાખ્યા. મને લાગે છે ઇયરિંગ સારા લાગતા હતા, I think so, ખબર નહીં. રેડી થઈ ગયું હું, હજુ રેડી થવાનું બાકી છે મારું. લે નીરુ, પકડ તો કેમેરો યાર.
એ રાધા, ચાલ ને યાર, બહુ વાર કરી તું તો યાર. કેટલી વાર લગાડીશ તું હજી? કેટલી વાર તો બી? હે, જલ્દી કર. રાધાને અમારે તૈયાર થતા બહુ વાર લાગે. સો અત્યારે હવે નીચે દર્શન વગેરે કરી આવીએ અમે પહેલાં, તો મળીએ. તો અહીંયા છે ને રાધા બાઇકની પૂજા કરી રહી છે, કારણ કે આ વખતે રહી ગઈ હતી, ફૂલહાર લાવવાનું બી ભૂલી ગયો છું હું. તો રાધાને કીધું ખાલી ચાંદલા વગેરે કરી દે, તો રાધા ચાંદલા વગેરે કરી દે ને પછી અમે જઈએ.
મને ટીલું તો કરી આપ. હું નીચે મંદિર, સોરી, બાઇકને કરવા ગઈ હતી.
ગોળ જ કરવાનું હોય ને તમારે તો.
હા, ખબર નહીં એટલું તો.
કોઈ દાડો કર્યું?
હાથ રાખ મારા માથામાં.
તારા માથામાં કેવી તારા ના ફાવે.
તું જ રાખ ને.
સો
શીટ તેરી કી નીરજ, તું નીચે લઈ લે.
ઊભી રે, સાફ સાફ કરી આપું. ઊભી રે કંઈકથી. બસ, પરફેક્ટ
પરફેક્ટ, મૂકી દે. નીરજ છે ને, ગરમી છે આજે તો.
થઈ ગયું, બરોબર છે. જો એકદમ ગોળ થઈ ગયું ને તો પછી યાર.
નીચે મંદિરે બી જઈએ. આ ચાવલો તો મેં ખાઈ લીધા.
ચલો,
હવે જઈએ છે ભદ્રકાલી, તો ભદ્રકાલી જઈને મળશું અમે. અમે બે જણ જ છીએ, બધાનું નવું વર્ષ.
લોકો બધા ફેમિલી સાથે નવું વર્ષ મના ફેમિલી.
સો ફેમિલી નહીં, આપણે પપ્પા તો ગયા છે નોકરી, ઘેર જઈને શું શું લીલું વાળી દે તેમ કે ઘરે ઘરે સવારમાં ઉઠી નીરુજ છે ને મારા જોડે ઝઘડો કરે, ઘરે જવો, ઘરે ગયા, ઘરે ગયા, ઘરે.
સવાર સવારના ઝઘડાઈ ગયા અમે બંને આજે.
એક બી દિવાળી અત્યાર સુધી અમારી એવી નહીં કે જે સારી ના ગઈ હોય.
જેની અંદર સારી ના ગઈ હોય કે સારી ગઈ હોય, એક કે સારી નહીં ગઈ,
સારી નહીં ગઈ, because એ દિવસ ગમે ત્યારે ઝઘડો ના થાય, પણ દિવાળીના દિવસે તો ઝઘડો થાય થાય.
થાય ને થાય જ. દિવાળી નહીં, બેસતું વરસ. સો કંઈ નહીં, ઝઘડો તો જીવનની અંદર જરૂરી છે. સો અત્યારે હવે અમે નીકળી ગયા, અમે જઈએ છીએ ભદ્રકાળી મંદિર અને નવા વર્ષના દર્શન કરતા આવીએ માતાજીના, તો નવું વર્ષ સારું જાય.
નવા વર્ષના દર્શન કરીએ.
પાવાગઢ તો ના જઈ શકીએ, પણ અહીંયા તો જઈ જ શકીએ છીએ આપણે.
એ બી
હા, તો આજે બહુ પબ્લિક હશે ત્યાં પણ. સો અત્યારે હવે અમે જઈએ છીએ મહાકાળીના દર્શન કરવા, તો મળીએ. તો અત્યારે અમે આવ્યા છીએ ભદ્રકાળી મંદિર. અહીંયા એટલી લાંબી લાઈન છે, સખત છે. છેક પેલી સામે બિલ્ડિંગ દેખાય ને આ વાળી, ત્યાં સુધી લાઈન છે. અને માતાજીનું મંદિર અહીંયા છે. રાધા તો ફર્સ્ટ ક્લાસ દર્શન કરાવીને આવી ગઈ છે. અને અત્યારે હવે અમે ક્યાં જઈએ?
મેં તો દર્શન કરી આવી, નીરજ દર્શન જ ના કરે. આટલી ભીડ જોઈને હું તો વચ્ચે બેસી ગઈ.
મને તો આટલી ભીડ જોઈને છે ને અંદર જવાનું જ ના થયું. તો પછી રાધા દર્શન કરીને આવી.
યાર, અમે બી આટલે દૂરથી આવ્યા તો દર્શન કરવા જવા પડે.
તો બહારથી દર્શન કરી લીધા ને માતાજીના.
અંદર જઈએ, ત્યાં કંઈક છે.
હા, અને અહીંયા ભદ્ર કિલ્લો છે, તો અત્યારે હવે અમે ત્યાં જઈએ છીએ, જોઈએ આવીએ શું છે. શું હશે અંદર? રાધા, કિલ્લો છે, ભદ્ર કિલ્લો, એ જોવા જઈ રહ્યા છીએ. સો આ છે ભદ્ર કિલ્લો, જો કે હું બી પહેલી વખત જ આવી રહ્યો છું અંદર. આવી રીતનું કંઈક સ્ટ્રક્ચર છે. બારે દરવાજો જોડે માતાજીનું હાથ મારો સાક્ષાત, એવું કહે છે કે ત્યાં માતાજીએ જાતે હાથ લગાવ્યો હતો. તો અત્યારે ભદ્ર કિલ્લો છે આ.
વિમાન તો જો. સો ફિલહાલ અત્યારે હાલ છે ને આખો દિવસ અમે ગયા મંદિરે વગેરે જઈને આવ્યા. બપોરે છે ને અમે ઊંઘી ગયા હતા. ઊંઘીને અત્યારે હાલ વાગી ગયા છે 7. એન્ડ ફિલહાલ છે ને ચેન્જ બી કરી લીધું, because આ છે ને મારું ફર્સ્ટ બર્થડેનું નીરજે ગિફ્ટ આપેલું કોટ, સોરી, વન પીસ છે, તો આજે મેં પહેર્યું છે. અત્યારે હાલ છે ને સાંજનો સમય છે, તો ઓબ્વિયસલી થશે ઘરની અંદર દીવા બીવા. તો અમારી પૂજા છે ને ડન થઈ ગઈ છે, નીરજ કરે છે પૂજા.